Hello family, so guys, કેમ છો? મોજમાં? અમે મોજમાં. તો તમારો ભાઈ ફરી એકવાર નવો બ્લોગ લઈને આવી ગયો છે તમારા માટે. તમને ખબર જ છે, કાલે આપણા ઘરે ગણપત દાદા આવી ગયા હતા, એટલે ગણપત દાદા આપણા ઘરે બેઠાડેલા છે. બાકી હજી ડેકોરેશન હું તમને દેખાડીશ. પેલા છે ને આપણે મામાને જમવા જવાનું છે, પછી હું તમને ડેકોરેશન દેખાડીશ, કારણ કે મમ્મી છે ને અમરેલી, ઓલા અમરેલી હું જુનાગઢ જ્યાં છે, એટલે મામાને જમવાનું છે. તો ચાલો પેલા ત્યાં જઈએ, ખાતા આવીએ. વાગી જશે સાડા બાર ને ગણપત દાદા છે, દર્શન કરી લો વોલપેપરમાં. સાડા બાર થઈ ગયા એટલે જમવાનો ટાઈમ થઈ ગયો. ઓલી ઘડિયાળમાં એટલા જ વાગ્યા છે. તે ઉમેશભાઈ, હું આજ તમારે હાહુ જમવા જવાનું છે એમ ને?
આજ દાળ ભાત, રીંગણા બટાકાનું શાક, અચ્છી અચ્છી રોટલી, છાશ ને સંભારો.
ભાઈ ભાઈ, ઓલી સાય લીધી ને અહીંયાથી?
છાશ લીધી છે વીસ રૂપિયાની, તો એ વીસ રૂપિયા પાછા લેવાના છે.
તો હાલો જમતા એ પેલા. આપણે આવી ગયા છીએ મામાના ઘરે. અહીંયા માધવ ને આરવ છે, મારા મામાના છોકરા, તો એની સાથે પણ મળાવું, એની હારે મજા આવશે. ચાલો જોઈએ શું બનાવ્યું છે જમવામાં. જય ગણેશ.
જય ગણેશ.
શું બનાવ્યું જમવામાં?
દાળ ભાત, શાક, રોટલી, સલાડ.
વાહ ભાઈ વાહ, મજા આવી જવાની છે જમવાની. હા, જો એક ઉંદરડી અહીંયા રમે છે, એક આ મોબાઈલ જોવે. એ જય ગણેશ.
જય ગણેશ.
કેમ છે હારો?
હા.
આને બંધ કરી દે ઘડીક, વિડીયો બનાવીને જ છે. હું કોનું બર્થડે છે આજે?
શુભમભાઈ નો.
happy birthday કહી દે આમાં વિડીયોમાં.
happy birthday શુભમભાઈ.
હા, તારે જમવાનું બાકી છે ને હજી?
હા.
ફાઇનલી આજે મારા ભાઈનો બર્થડે, એ તો તમને ખબર નહીં હોય, આ ટીવી નો અવાજ આવે એટલે આપણને કઈ સંભળાતું નથી. શુભમ નો બર્થડે છે, તો બધા કોમેન્ટમાં હેપી બર્થડે લખી નાખજો. કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ. તો ચાલો જમી લઈએ. બટાટાનો રીંગણા બટાટાનું શાક છે, છાશ છે, રોટલી ને રીંગણા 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 સંભારો. કાંઈ વાંધો નહીં, ચાલો જમી લઈએ પહેલા. આ છે માસી. હું ટિફિન તૈયાર કરો, પાર્લરે મોકલવાનું હોય ને એટલે. તો ફાઇનલી જમીન આવી ગયા છે આપણા ઘરે. મામાને જમવાનું હતું અને મારા ભાઈનો બર્થડે છે, એટલે happy birthday લખવાનું ભૂલતા નહીં કોમેન્ટ બોક્સમાં. અને આજ રાતે છે ને એક ન્યૂ એડિટ કરવાનું છે, તો એ પણ જોજો. અને અટારે ઘડીક સૂઈ જઈએ અને વ્લોગ એડિટ કરવાનો છે, તો એ કરી નાખું હું પહેલાં. જાગીને અને નાહી ધોઈને થઈ ગયા છીએ તૈયાર, અને હવે જવાનું છે આપણે એક તમને કીધું હતું સરપ્રાઈઝનું, એ એ પહેલાં હું તમને ગણપત દાદાનું ડેકોરેશન દેખાડું, કારણ કે હે ને એક જ દી આડો રહ્યો છે, પછી ડાયરેક્ટ ગણપત દાદા પધરાવાના છે. તો ચાલો પહેલાં ડેકોરેશન જોઈએ. અહીંથી જો એક ચાપ પાડીએ ને એટલે આખું સિસ્ટમ ચાલુ. બે બાજુ સ્ટીરિયા ગોઠવેલા છે, સ્પીકર, અને આ છે ગ્લોબ બ્લોબ, આ છે ગણપત દાદાનું આખું ડેકોરેશન. જો આગળ ગીત વાગશે, કેમ થઈ ગયું ને ચાલુ?
એક છે અહીંયા અને બીજો છે અહીંયા. એમ્પ્લીફાયર ની સિસ્ટમ આખી હેઠળ ગોઠવી દીધી છે, કાંઈ દેખાવું જ ન જોઈએ. કેમ વાજ્યું ને? કાંઈ વાંધો નહીં, હાલો કોપીરાઇટ આવશે એટલે ગીત નહીં વગાડીએ. ગીત વગડે જો નવરાત્રીનું. હા, ફોનથી સિસ્ટમ આખી ચાલે છે. કયું ગીત વગાડું તમે કયો? આ ગીત વગાડીએ, કયું છે જોઈએ. હાસ હે બડે હી ખાસ હે યે. મેરી બાહોં મેં દુનિયા. સિસ્ટમ હે. હવે ગણપતિ દાદાને પણ મોજ આવશે ને આપણને પણ મોજ આવશે. ફાઇનલી હવે જવાનો ટાઈમ આવી જશે, તો સરપ્રાઈઝ આપણે છે ને પપ્પાના મોઢે રિવીલ કરાવીએ. પપ્પા, શું લેવાનું છે આજે?
અમે જાય છે મોબાઈલ લેવા મોવા રોડે.
કોનો? શુભમનો?
શુભમભાઈનો આજ એનો બર્થડે છે, એને ગિફ્ટ કરવાનો છે.
હા,
તો અમે જાય છીએ ત્રણે બાપ દીકરો મવા રોડે. તો આપ સબ મળીએ થોડી દેર કે બાદ.
તો શું કહેવા માંગશો? તમારો આજે બર્થડે છે એટલે happy birthday પેલા.
Thank you all family.
બાકી બીજું શું લેવા જવાનું છે?
પગે લાગે.
મારી માટે નવો ફોન.
અને મારી માટે એનો જૂનો ફોન. <laughs> પછી ડેઈલી બ્લોગ આવશે. આપણી કાળી સ્પ્લેન્ડર, આનું નામ શું પાડ્યું હતું? બસંતી. આ બસંતી લઈને જવાનું છે, તો કાંઈ વાંધો નહીં, ચાલો let's go continue. જો આ બે તો હે, મારી મમ્મી જ્યાં છે જુનાગઢ, એ નથી, નકર ઈ જ હોત. ઉપર કોર મોબાઈલમાં અને અહીંથી નવો મોબાઈલ જોડાવો છે, અહીંથી લેવો છે. તો ચાલો અંદર જઈને જોઈએ શું છે શું નહીં. ફાઇનલી નવા મોબાઈલનું અનબોક્સિંગ થાય છે ભાઈના.
Say congratulations. Worked so hard, forgot how to vacation.
તો ફાઇનલી આપણો મોબાઈલ મોબાઈલ બધું ડન થઈ ગયું છે, ડેટા ટ્રાન્સફર પણ થઈ જાય અને મારી પાસે એક નવો મોબાઈલ એવો છે, એ હું તમને દેખાડીશ, વાંધો નહીં. તો ચાલો પહેલા આપણે જગ્યામાં જમવા જઈએ, ત્યાં જમવા જવાનું છે એટલે તો let's go continue. થઈ ગયા છે કાનજી બાપુની જગ્યા, અહીંયા પ્રસાદી લેવાની છે, ચેક કરો. તો ચાલો લાઈનમાં ઊભા રહી જઈએ અને પ્રસાદી લઈ લઈએ. ફાઇનલી પ્રસાદી લેવા આવી ગયા છીએ, તો ચાલો પ્રસાદી લઈ લઈએ. મિત્રો, રાત્રે પછી કાંઈ વ્લોગ એન્ડ નહોતો કર્યો, અત્યારે વ્લોગ એન્ડ કરવાનો ટાઈમ આવી ગયો છે અને મારા મમ્મી પણ આવી ગયા છે ઘરે, તો એની સાથે પહેલા મળાઈ દઉં, પછી વ્લોગ એન્ડ કરીએ. હા, મારી મમ્મી આવી ગઈ છે જુનાગઢ ફરીને, તો હું કેવા માંગશો?
થાક બહુ લાગ્યો છે બાપા અત્યારે તો.
ક્યાં ગઈ હતી તાર મામા ન્યા?
હમ મામા મામા ન્યા, મોટા ભાઈ ન્યા.
જી હવે આમના જુનાગઢ.
હમ ભવનાથ જઈ આવ્યા, ઉપરકોટ જઈ આવ્યા,
હા,
સક્કરબાગ જઈ આવ્યા.
બધે ફરી આવ્યા છે. Thanks for watching. આપણે આ બ્લોગને અહીંયા એન્ડ કરીએ. અહીંયા સુધી બ્લોગને જોયો તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળી આવા જ એક નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી tata, bye bye, see you.